Breaking news Jafrabad. શ્રી એમ.બી.લકુમ સાહેબ જાફરાબાદ મામલતદારના અધ્યક્ષ સ્થાને બ્લેકઆઉટ પાલન કરવા મિટિંગ યોજાઈ. સરકારશ્રીના આદેશ અનુસાર મિટિંગનું આયોજન કરાયું. ઓપરેશન સિંદૂરને અનુસંધાને બ્લેકઆઉટ જાહેર કરાયું. સમગ્ર જિલ્લા અને રાજ્યમાં બ્લેકઆઉટ જાહેર કરવા આદેશ અપાયા. સાંજના આઠથી સાડા આઠ દરમિયાન અંધારપટ સેવાય તે માટે સૂચના અપાઈ. મિટિંગમાં તમામ સરકારી કચેરીના અધિકારીઓ તેમજ સામાજિક, રાજકીય, સામાજિક આગેવાનો હાજર રહ્યા. વધુમાં વધુ લોકો માહિતગાર કરી સ્વયંભૂ બ્લેકઆઉટ કરવા અંગે સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.
ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત તારીખ એકત્રીસના રોજ ઓપરેશન સિંદૂર કરવાની સૂચના આવતા બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે. તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરેલ છે. જે અન્વયે દરેક તાલુકા સંકલનના અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે, જેવી કે પીજીવીસીએલ, આરોગ્ય, પશુ દવાખાના, એના માટે દરેક પોતપોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલીનમાં જે કંઈ સૂચના આવશે, આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવેલ છે અને દરેક ગ્રામજનોને, આગેવાનોને પણ એકત્ર કરી અને સૂચના આપવામાં આવેલ છે. દરેક પોતપોતાના સમાજમાં, શેરીઓમાં અને પ્રચાર કરી અને અંધારપટ જાહેર થાય, આઠથી આઠ કલાકમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવેલ છે.